નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જામનગરના કાલાવડના મછલીવડ ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો ભાજપને મત નહીં તેવા મછલીવડ ગામમાં બેનર લગાવવામાં આવ્યા. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં સતત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. કાલાવડના મછલીવડ ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. કાલાવડ મછલીવડ હાઈવે ઉપર આવેલ મછલીવડ ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું દહન કરી રોષ ઠાલવવામાં આવ્યો. મછલીવડની આજુબાજુના ક્ષત્રિય સમાજ, યુવાનો, વડીલોની સાથે આજુબાજુના વિસ્તારના ભરવાડ અને દલિત સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા. સાથે કાલાવડ તાલુકાની કરણી સેનાના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉમેદવારી રદ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી. પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો ભાજપને મત નહીં તેવા મછલીવડ ગામમાં બેનર લગાવવામાં આવ્યા. અહેવાલ હર્ષલ ખંદેડિયા, Tanna Samachar, જામનગર.